પંચગીની પૂરું થવા આવ્યું હતું. ઉનાળો પૂર્ણ થવાની તૈયારી હતી. જૂન મહિનો છેલ્લા દિવસોનો જ બાકી રહ્યો હતો. રાતનો સમય હતો અને ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. કોઈ ઉતાવળા પગલાં માંડીને આ વરસાદમાં રેઇનકોટ પહેરીને જઈ રહ્યું હતું. એની ચાલવાની સ્પીડ જોઈને લાગતું હતું કે એને પહોંચવાની ઘણી ઉતાવળ હતી. એના પગમાં પોચા મખમલી કાપડમાંથી તૈયાર કરેલા સેન્ડલ પલળી ચૂક્યા હતા. એના હાથમાં નાનકડી ટોર્ચ હતી અને ટોર્ચનો પ્રકાશ આવી મેઘલી રાત્રે કેમ કામ લાગી શકે? વીજળીના ચમકારાના તીવ્ર પ્રકાશમાં પણ એનો ચહેરો સ્પષ્ટ જોઈ શકાતો નહોતો. આખરે એ સ્ત્રી ક્યાં જતી હતી એની કોઈ ખબર નહોતી પડતી. બંને તરફ પહાડો અને વચ્ચે રસ્તો હતો. એ રસ્તામાંથી પસાર થવું કાચા પોચા માનવીનું કામ જરાય નહોતું. ક્યાંક એકલ દોકલ વાહનો પસાર થતા હતા અને બ્રેક મારીને એ સ્ત્રી સામે જોઈ લેતા હતા, પણ એ સ્ત્રીને તો જાણે કોઈની પડી નહોતી. એને તો પોતાની મંઝિલ જાણે ચાલવાથી જ મળશે એમ લાગી રહ્યું હતું. મૈત્રક સતત એનો પીછો કરી રહ્યો હતો. એ સ્ત્રી કોણ છે અને ક્યાં જાય છે એ જાણવા એણે અત્યાર સુધી ઘણી વખતે કોશિશ કરી હતી, પણ એના હાથમાં નિષ્ફળતા જ લાગી હતી. ગીચ વૃક્ષોની હારમાળા જાણે કોઈ ગુફામાં જવાનો રસ્તો હોય એવી લાગી રહી હતી. અચાનક એ સ્ત્રીની બેટરી બંધ થઈ ગઈ. એ ચીસો પાડવા લાગી. એની પાછળ જ આવતો મૈત્રક કશું સમજી ન શક્યો. એ ડરી ગયો. આખરે એ સ્ત્રી શા માટે ચીસો પાડે? એને કોઈનો ભય હતો જ નહીં તો શા માટે એ આમ કરે? આવી મેઘલી રાતમાં એનો સાથ હોવા છતાંય પોતે ડરી રહ્યો હતો, જ્યારે એ સ્ત્રી તો એમણામ ચાલી જતી હતી. રસ્તામાં આવતા હિંસક પ્રાણીઓ કે જંતુઓનો એને ડર નહોતો, રસ્તે નીકળતા મવાલીઓનો ડર નહોતો. અરે, પોતે આટલા સમયથી એનો પીછો કરતો હતો અને એ સ્ત્રી બહુ સારી રીતે આ વાત જાણતી હતી, પણ એને પોતાનો ડર લાગ્યો હતો. ના તો આખરે શા માટે એણે રાડ પાડી? શું એને કાંઈ થઈ ગયું હશે? મૈત્રક આજુબાજુ શું છે અને એને શું થયું છે એ જાણવા માટે પોતાનો મોબાઈલ કાઢે છે. મોબાઈલ ચાલુ કરવા ગયો પણ એના ભાગ્યમાં એ પણ નહોતું. વરસતા વરસાદમાં મોબાઈલ પલળી ગયો હતો અને પાણીમાં મોબાઈલનું આયુષ્ય ક્યાંથી હોય? મૈત્રકને બહુ ગુસ્સો આવ્યો. એણે પોતાના મોબાઈલને રોડ પર પટકી દીધો. પોતાના માથા પર હાથ મૂકીને એ બેસી ગયો. એને કાંઈ સૂઝતું નહોતું. રાતના એ અંધકારમાં એ આમતેમ આથડવા લાગ્યો. પેલી સ્ત્રી ક્યાં ગઈ છે એ જાણવાની કોશિશ કરવા લાગ્યો, પણ એને કાંઈ મળ્યું નહીં.